તો અમદાવાદમાં 4 કરોડથી વધુની છેતરપિંડી કરનારની આર્થિક ગુના નિવારણ શાખાએ ધરપકડ કરી. આરોપીએ 15 જેટલા વેપારીઓ પાસેથી 4.58 કરોડનું કાપડ ઉધારમાં ખરીદીને નાણાં ચૂકવ્યા વિના જ છેતરપિંડી કરી હતી અને બાદમાં અમદાવાદ છોડીને બેંગ્લોર ફરાર થઈ ગયો હતો. જો કે આરોપી સનીએ ત્યાં પાસપોર્ટ માટે અરજી કરતા પોલીસને જાણ થઈ અને ત્રણેયની ધરપકડ કરવામાં આવી. હાલમાં આરોપીઓ 6 દિવસના પોલીસ રિમાન્ડ પર છે અને પોલીસ તેમની બેંગ્લોરમાં પ્રવૃત્તિઓ, વિદેશ ભાગી જવાની યોજના અને છેતરપિંડીના નાણાંની લેવડ દેવડ અંગે વધુ તપાસ કરી રહી છે.
ટેકનિકલ એનાલિસિસ અને બાતમીદારોનું નેટવર્કથી આ કામના આરોપીને બેંગ્લોર ખાતેથી પકડી પાડવામાં આવેલો છે. આ કામમાં આરોપીમાં અજય સુખિયાણી અને તેનો ભાઈ સની સુખિયાણી છે અને તેના પિતા મહેશભાઈ સુખિયાણી નાઓએ આ ગુનો આચરેલો છે અને તેઓની ધરપકડ કરી અને દિન 6ના રિમાન્ડ મેળવવામાં આવેલા છે.
તો સુરેન્દ્રનગરમાં સેઉસા ટીબી હોસ્પિટલ બહાર રિક્ષા ચાલકોએ હલ્લાબોલ કર્યો. 2 દિવસ પહેલા દર્દીની ખબર કાઢવા આવેલા રિક્ષા ચાલકના સગાની હોસ્પિટલના સિક્યોરિટી સ્ટાફ સાથે રકઝક અને બોલાચાલી થઈ. તે દરમિયાન હોસ્પિટલના 5 જેટલા સિક્યોરિટી સ્ટાફ દ્વારા રિક્ષા ચાલકને માર મારવામાં આવ્યો, જેની પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ, પરંતુ યોગ્ય કાર્યવાહી ન થતા રિક્ષા ચાલકો રોષે ભરાયા છે અને માર મારનાર સિક્યોરિટી સ્ટાફ સામે કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. નહીં તો રિક્ષા ચાલકો હોસ્પિટલમાં દર્દીઓને લાવવા અને લઈ જવા પર પ્રતિબંધ મૂકવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
2 દિવસ પહેલા ફરિયાદ કરેલ છે, તો હજી કોઈ એનો અમને ન્યાય મળ્યો નથી અને રિક્ષા અમારી એકે આ સ્ટેન્ડની અંદર જઈ શકતી નથી અને બીજી રિક્ષા અંદર જાય છે અને અંદર 50-50 રૂપિયા કમિશન બાંધેલા છે એ લોકોએ, એટલે એમની રિક્ષા જવા દે અને અમારી રિક્ષા જવા નથી દેતા અને મન ફાવે મા બેન હમાણી ગારો પણ અમને આપે છે અને આવી રીતના મારી લે મન ફાવે. આની પહેલા પણ એક રિક્ષાવાળાને મારેલો છે, ફરિયાદ પણ કરેલી છે, તોય કઈ નથી. આ બીજો મારા ભાઈનો હાથ ભાંગી નાખ્યો તોય છતાં કોઈ જાતની કાર્યવાહી નથી થઈ.
મારી માંગ એ કે મારો આંગળો ભાંગી નાખ્યો હોય, બરોબર, ને મને હાથમાં ફ્રેક્ચર છે ને રિક્ષા વાળો ઉપર ત્રાસ કરે, બરોબર, ને આવું બધું કરે છે, એનો ન્યાય અપાવો. 15 દિવસ પહેલા એક રિક્ષાવાળાને માર્યો, એક મહિના પહેલા એક રિક્ષાવાળાને માર્યો છે, એ પણ ફરિયાદ કરી છે, બરોબર, પણ કોઈ આમાં કોઈ રસ લેતું નથી. હડતાલ કરવાની, રિક્ષા અંદર જવા જ નથી દેવાની, રિક્ષા ફરવા નથી દેવાની હજી.
તો જામનગરમાં કોંગ્રેસ કોર્પોરેટરનું વિરોધ પ્રદર્શન. કાલાવડ નાકા બહાર આવેલ જર્જરિત પુલ તાત્કાલિક મરામત કરવા માટે માંગ કરવામાં આવી. રિનોવેશન કામગીરીમાં વિલંબ થતા વિરોધ પ્રદર્શન થયું. કોર્પોરેટર જૈનમબેન ખફી અને અસલમ ખિલજી સહિતના કોંગ્રેસ નેતાઓએ કાલાવડ નાકા બહાર દેખાવો કર્યા. રસ્તા રોકીને વિરોધ કરી રહેલા વિપક્ષી કોર્પોરેટરની સ્થાનિક પોલીસે અટકાયત પણ કરી. મહાનગરપાલિકા દ્વારા 20 કરોડના ખર્ચે પુલ રિનોવેશન માટે મંજૂર કરવામાં આવ્યો છે.
જે વસ્તુને તમે કાગળ ઉપર મંજૂર કરેલી છે તો તેને તમે હવે સ્થળ ઉપર કામ શરૂ કરાવો. તેના માટે આજે અમે રસ્તા રોકો આંદોલન કરેલું હતું.
આગળ વાત કરીએ, ધીરેન્દ્ર શાસ્ત્રીની માંગ બાદ વૃંદાવનમાં દારૂની દુકાનો પર હોબાળો. બાગેશ્વર ધામના પીઠાધીશ્વર ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ વૃંદાવનની પવિત્ર છબી બગડતી હોવાનું જણાવીને બ્રજ ક્ષેત્રમાં માંસ મદિરાના વેચાણ પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી. તેમની આ અપીલને લઈને ગૌરક્ષકોના એક જૂથે વૃંદાવનના પ્રવેશદ્વાર પાસે દારૂની દુકાન પર હંગામો મચાવ્યો. અહીં સુનરખ માર્ગ પર આવેલી 3 સરકારી દારૂની દુકાનોને બંધ કરાવવા માટે પહોંચ્યા અને હાલ આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. હંગામાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને યુવકોની ઓળખ કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
एक वचन दे दो, जहां वृंदावन में अंदर जाते ही पूज्य बाबा प्रेमानंद जी परिक्रमा के लिए मुड़ते हैं, वहां भी एक मदिरा की दुकान है। छठी करा में प्रियाकांत जी के पूर्व में जहां मुड़ते हैं उसके कुछ दूर पूर्व ही मदिरा की दुकान है। हम चाहते हैं इतना आशीर्वाद दे दो कि हमें आप जब बुलाओगे हम आते रहेंगे। आप एक वर्ष के अंतर्गत उन दुकानों को बाहर निकालने का संकल्प दे दो।
महाराज जी, ये वो रास्ता है जहां से सुबह प्रेमानंद महाराज जी निकलते हैं और जो अभी धीरेन्द्र शास्त्री महाराज जी ने कहा था कि भाई जो उनके रास्ते के बीच में जो ठेका पड़ता है वो ये रहा, जो सामने ठेका देखो, शराब भी एक बार जूम करके दिखाओ, ये देखो, ये शर्म की बात है, ब्रजवासियों के लिए शर्म की बात है, मथुरा वासियों के लिए शर्म की बात है कि इस पावन भूमि पर, इस पावन धरती पर जब साक्षात भगवान श्री कृष्ण ने जन्म लिया, वहां पे दारू बिक रही है, मांस बिक रहा है। सिर्फ नशा मुक्त वृंदावन, नशा मुक्त ब्रजवास कहने से नहीं होगा, करना पड़ेगा।
તો ઉત્તર પ્રદેશના બસ્તી જિલ્લામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. પિરૈલા ગામમાં લગ્ન પ્રસંગમાં હાઈ વોલ્ટેજ હંગામો થયો. બીજા લગ્ન કરી રહેલા યુવાનની પહેલી પત્નીએ મંડપમાં આવીને હોબાળો કર્યો. પહેલી પત્નીએ મંડપમાં આવીને તેના અને યુવાનના લગ્નના ફોટો અને ડોક્યુમેન્ટ્સ બતાવ્યા, જે બાદ ભારે બબાલ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ. પોલીસે યુવાનના લગ્ન રોકાવીને વધુ કાર્યવાહી હાથ ધરી. પહેલી પત્નીએ યુવાન પર લાખો રૂપિયા પડાવ્યાનો પણ આરોપ લગાવ્યો છે.
जी, मैं इनको पहले नहीं समझ पाई थी। मैं थोड़े प्यार के जंजाल में आके मैंने इनसे रिश्ता आगे बढ़ाया और इन्होंने मेरे साथ ऐसा घात किया। और अभी हमारा केस चल रहा है कोर्ट में, अंकलेश्वर कोर्ट में, जो कि हमारा अभी डाइवोर्स फाइल नहीं हुआ है, हमारा सिर्फ 125 का केस चल रहा है। और डाइवोर्स ना होने के बावजूद भी ये दोबारा शादी करने आए हैं यहाँ पे।
उनकी एक शादी पूर्व में जो व्यक्ति यहाँ का रहने वाला है बस्ती का, उसके साथ हो गई थी, कोर्ट मैरिज हुई थी। तो उनका कहना ये था कि इन्होंने यहाँ पर दूसरी शादी के लिए तैयारी की है और ये शादी कल ही होनी थी। इस संबंध में उनके द्वारा जो एप्लीकेशन प्राप्त हुई उसके संबंध में परिवारजनों से वार्ता की गई और परिवारजनों से वार्ता के क्रम में उनके द्वारा स्वयं ये निर्णय लिया गया कि